કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે ફરી BA વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલનની અંદર આપણે મળી રહ્યા છીએ. તો આજે આપણે નેક્સ્ટ અગાઉ આપણે જે પીરિયડો મૂક્યા છે એનાથી આપણે એક સ્ટેપ આના જ પ્રકરણની અંદર આપણે આગળ વધવાનું છે. તો આપણે પ્રકરણ નંબર 1ની અંદર આજે આપણે જે ચર્ચા કરવાની છે સંચાલનના કાર્યો અને સંકલન વિશેની આપણે ચર્ચા કરવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આ ચેપ્ટરના અલગ અલગ પ્રશ્નોની ચર્ચા કરી છે, એમ આપણે આગળ આ ચેપ્ટરની અંદર જ આપણે જઈશું. એ પહેલાં આપણે આ પ્રકરણની અંદરથી કેટલા ગુણનું પૂછાવાનું છે એ ફરીવાર તમને યાદ કરાવી દઉં. કુલ ગુણ 10 ગુણનું છે. જનરલ વિકલ્પો સાથે 15 ગુણનું આ ચેપ્ટરમાંથી પૂછાવાનું છે. એટલે આપણા માટે આ ચેપ્ટર ખૂબ જ મહત્વનું છે. જો આપણે વિભાગની વાત કરવા જઈએ તો વિભાગ એ, બી, સી અને ડી એમ ચારે ચાર વિભાગ અને ક્યારેક 5 ગુણનો પ્રશ્ન પણ પૂછી લેતા હોય છે તેવું જોવા મળે છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે આ બાબતોને ખાસ ધ્યાનમાં લેજો. આજના પ્રશ્નોની આપણે ચર્ચા કરવાના છે. એ પહેલા આપણે બોર્ડની અંદર જે પૂછાયેલા પ્રશ્નો છે એના ઉપર થોડીક નજર જોઈ લેવી. સંચાલન એક કળા છે. સંચાલનથી સમાજને કયા લાભો મળે છે? સંચાલનથી ઉચ્ચ સપાટીએ કોનો સમાવેશ થાય છે અને સંકલનનો અર્થ આપો, એવો વિભાગ સી ની અંદર આવા પ્રશ્નો પૂછાયેલા છે. આપણે આજે સંકલનની વાત કરવાની છે. એટલે તમે જુઓ કે આપણે જે પ્રશ્નોની ચર્ચા કરી છે એ ખૂબ જ મહત્વના પ્રશ્નોની ચર્ચા કરી છે. દાખલા તરીકે સંચાલન દર સપાટીના કાર્યો, તો આપણે સંચાલન જુદી જુદી સપાટીનો પ્રયોગ કર્યો. માનવ સંસાધન સંચાલનનું મહત્વ એ આપણે બાકી છે. સંચાલનની વિવિધ સપાટીનું નામ આકૃતિ, તો આમાં આવી ગયું. સંકલનનું મહત્વ એ આપણે આજે જોઈશું. સંચાલનનું મહત્વ એ આપણે આવી ગયું. ઉચ્ચ સપાટી સંચાલન એ આવી ગયું. ઉત્પાદન સંચાલનના કાર્યો એ આપણે નેક્સ્ટ પ્રશ્નમાં જોઈશું. અને વિભાગ એની અંદર પણ બે વાર પ્રશ્નો પૂછાયેલા છે અને એ બે પ્રશ્નોની આપણે ચર્ચા કરેલી છે. ત્યારબાદ આગળ આપણે વિદ્યાર્થી મિત્રો આજે વાત કરવાની છે સંચાલનના કાર્યોનું વર્ગીકરણ. એમાંથી તમને પ્રશ્નો આવી શકે છે. પૃથ્થકરણ ઓડોલ, હેનરી ફ્રોય, પીટર ડ્રકર, લ્યુથર બ્રુઇક અને જ્યોર્જિયા ટેરીનો સમાવેશ કરવામાં આવેલો છે. વિદ્યાર્થી મિત્રો, આની અંદર આપણે ખાલી આને વિશેષ યાદ રાખશું. બાકી બધાની અંદર તમે જો આયોજન વ્યવસ્થા તંત્ર, કર્મચારી વ્યવસ્થા, ધોરણી અંકુશ, આયોજન વ્યવસ્થા તંત્ર, આદેશો આપવા, સંકલન અંકુશ, આયોજન વ્યવસ્થા તંત્ર, કર્મચારી વ્યવસ્થા, ધોરણી સંકલન, માહિતી પ્રદર્શન, અંદાજપત્ર, આયોજન વ્યવસ્થા તંત્ર, ધોરણી અંકુશ. ટૂંકમાં કે આપણા જે સંચાલનના કાર્યો જે આપણે ભણવાના છે એ કાર્યો ક્યાંક ને ક્યાંક બીજા બધામાં થોડા ઘણા થોડા ઘણા આવે છે. એક બે એક કાર્યો ફેરફાર થાય છે. ખાલી પીટર ડ્રકરનું સંચાલન છે આ સાવ જુદું છે, જેમાં ધંધાનું સંચાલન, સંચાલકોનું સંચાલન અને કામદારો અને કામનું સંચાલન. એટલે એ તમને અલગ પૂછાય છે. ઘણીવાર પૂછાયેલો છે પ્રશ્ન કે પીટર ડ્રકરનું સંચાલનના કાર્યો જણાવો, બરોબર? તો એના ત્રણ કાર્યો છે. ત્રણેય કાર્યોમાં આયોજન, વ્યવસ્થા તંત્ર, ધોરણ એવું કાંઈ આવતું નથી. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, એટલે એ તમને પૂછાઈ શકે છે. એટલે એ થોડો અટપટો છે. બાકી બધામાં થોડા ઘણા થોડા ઘણા ક્યાંક ને ક્યાંક મેચ થતા આવે છે. એક બે કાર્યો સાચા પડશે તો તમને ગુણ તો મળવાના છે, મળવાના છે, મળવાના જ છે.
ત્યારબાદ સંચાલન કાર્યો. આમ જોવા જઈએ સંચાલન કાર્યોના આપણે જુદા જુદા પાઠો ભણવાના છે, એટલે અહીંયા માત્ર ટૂંકી સમજૂતી આપણે જોવાની છે, એનો અર્થ બહુ વિગતવાર જોવાનું નથી, કારણ કે તમારે આખે આખા પાઠ ભણવાના છે. સંચાર શરૂઆતમાં આપણે ત્રીજા પ્રકરણથી થશે આયોજન, વ્યવસ્થા તંત્ર, કર્મચારી વ્યવસ્થા, દોરવણી, અંકુશ, એમ આપણો પ્રથમ પરીક્ષાનો અભ્યાસક્રમ આપણે સંચાલનના કાર્યો છે તેમ કહી શકાય. એટલે એની ટૂંકી સમજૂતી આપણે અહીં જોવાની છે કે આયોજન કોને કહેવું. અપેક્ષિત પરિણામો હાંસલ કરવા માટે હકીકતોની પસંદગી કરવી, તેની વચ્ચે આંતરસંબંધો સ્થાપવા અને જરૂરી પ્રવૃત્તિઓના અવલોકન અને ઘડતર માટે પૂર્વ અનુમાન કરવું એટલે આયોજન. એટલે કે આપણે જે હકીકતો છે, આપણા જે પરિણામો જે છે એ હાંસલ કરવા માટે આપણે અવલોકિત માહિતીને અનુમાન કરવાનું છે, એટલે કે આવનારા સ્થિતિ માટે અનુમાન કરવું એ જ આપણું એમ કહી શકાય આયોજન છે તેમ કહી શકાય. કારણ કે જે ભવિષ્યમાં આપણે જે સિદ્ધ કરવાનું છે એના માટે અત્યારે જે વિચારણા કરવી એ આયોજન છે તેમ કહી શકાય. વ્યવસ્થા તંત્ર, તો યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, વ્યવસ્થા તંત્રને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો એને પ્રબંધ તરીકે ઓળખવામાં આવે છે. કદાચ તમને એમ પણ પૂછી લે પ્રબંધ એટલે શું, બરોબર, એટલે ધ્યાન રાખજો. સમાન હેતુની સિદ્ધિ અર્થે કાર્યરત વ્યક્તિઓ વચ્ચે સત્તા અને જવાબદારીની વહેંચણી કરતા માળખાને વ્યવસ્થા તંત્ર તરીકે ઓળખવામાં આવે છે. આયોજન એ ધંધાકીય એકમનું મગજ છે અને વ્યવસ્થા તંત્ર એ શારીરિક માળખું છે. યાદ રાખજો, એક એક ગુણની અંદર અને એમસીક્યુ માટે આવે કે આયોજનને મગજ સાથે જોડવામાં આવ્યું છે, એટલે કે મગજ વિચારવાનું કામ કરે છે, શરીર એ કાર્યને પાર પાડવાનું કામ કરે છે અને વ્યવસ્થા તંત્રને શારીરિક માળખા સાથે જોડવાનો પ્રયત્ન કરેલો છે. ત્યારબાદ છે કર્મચારી વ્યવસ્થા. કર્મચારી વ્યવસ્થાનો ઉદ્દેશ સંતોષકારક અને સંતુષ્ટ કર્મચારી ઊભું કરવાનું છે, જાળવણી રાખવાનું અને વિકસાવવાનું છે. માત્ર એની ભરતી કરવા પૂરતી નથી કરવાની, એ યંત્ર નથી. આપણને એવા કર્મચારીઓ મળવા જોઈએ કે જે આપણી કંપનીની અંદર કામ કરતા કરતા એને સંતોષ પ્રાપ્ત થાય, કારણ કે એ આપણી અમૂલ્ય મિલકત છે. સંતુષ્ટ કર્મચારી નથી તો કંપનીની સફળતા ઉપર ઘણી બધી અસર થતી જોવા મળે છે. અને કર્મચારી વ્યવસ્થાનો ઉદ્દેશ જ એ છે કે આપણે એવા કર્મચારી દળ ઊભું કરવાનું છે કે જેને આપણા કંપનીની અંદર કે આપણા એકમની અંદર કે આપણા ક્ષેત્રની અંદર એને કામ કરવામાં અનુકૂળતા એટલે કે મજા આવે, બરોબર? આપણી ભાષામાં કેવું હોય તો કે મજા આવે, એવું એને મળે કામ વાતાવરણ, તો એ આપણા માટે બહુ સારી બાબત છે તેમ કહી શકાય છે. દોરવણી, કર્મચારીઓને ધ્યેય પૂર્તિ માટે માર્ગદર્શન આપવું અને તેમના પર દેખરેખ રાખવી એટલે શું કહેવામાં આવે છે? દોરવણી. દોરવણીનું કામ માર્ગદર્શકનું છે. જેમ તમને ગણિતના દાખલા નથી આવડતા, તમને એકવાર સાહેબ શીખડાવે છે, પછી પાછા તમને ફરીવાર ગણવા આપે છે, પાછી ભૂલ પડે એટલે શું કરે? ભાઈ આ સ્ટેપ આ પ્રમાણે આપે, તો એ તમને માર્ગદર્શન આપવાનું. એટલે આપણી પાસે આયોજન, વ્યવસ્થા તંત્ર, કર્મચારી વ્યવસ્થા ભલે હોય, પણ દોરવણી પણ જરૂર પડશે માર્ગદર્શનની. અને દોરવણીનું કાર્ય દરેક સપાટી થાય છે. આપણે ત્રણ સપાટી, ઉચ્ચ સપાટી, મધ્ય સપાટી અને તળ સપાટી, એ ત્રણેય સપાટીએ દોરવણીનું કાર્ય થતું હોય તેવું જોવા મળે છે, વધતા ઓછા પ્રમાણમાં હોઈ શકે. અને છેલ્લું અંકુશ.
પ્રયત્નો, પરિણામો તથા સાધનો અને ઉદ્દેશો વચ્ચે સંતુલન રાખવાનું જો કાર્ય કોઈ કરતું હોય તો એ આપણું અંકુશ દ્વારા થતું તેવું જોવા મળે છે. આપણા જે પ્રયત્નો છે, આપણા જે પરિણામો મળે છે અને આપણે જે વાપરવામાં આવતા સાધનો, આ બધા વચ્ચે સંતુલિત રાખી અને કાર્ય કરવું એ એટલે અંકુશનું કાર્ય હોય તેવું આપણે કહી શકાય છે. આ બધાના પાઠ આપણે ભણવાના છે. એટલે તમે દોરવણી વિશે લખી શકશો, કર્મચારી વિશે લખી શકશો, અંકુશ વિશે લખી શકશો. માત્ર એનો કોન્સેપ્ટ ખબર હોય છે કે અંકુશ એટલે શું, દોરવણી એટલે શું, એટલે એની અંદર તમે લખી શકશો. આવા સંચાલનના કાર્યો કદાચ પૂછી લે તો પણ તમે આના વિશે લખવાની સક્ષમતા ધરાવશો, કારણ કે તમે એના આખે આખા પાઠો અભ્યાસ કરવાના છે, એટલે એના વિશે તમે થોડું ઘણું થોડું ઘણું લખી શકવાના છો. એટલે આ પ્રશ્નની બહુ આપણે ઉપાધિ નથી. હવે જે આપણે બહુ બધી વાર પ્રશ્ન પૂછાયેલો છે સંકલન, એની આપણે ચર્ચા કરશું. તો પહેલું છે સંકલનનો અર્થ. ધંધાકીય એકમના જુદા જુદા વિભાગોમાં કર્મચારીઓ દ્વારા જુદા જુદા જે કાર્યો થાય છે તેમની વચ્ચે એક સૂત્રતા કે સુમેળ સાધવાના કાર્યને શું કહેવામાં આવે છે? સંકલન તરીકે ઓળખવામાં આવે છે. કે જુદા જુદા વિભાગોની અંદર જે કર્મચારીઓ જે છે એ જુદા જુદા કાર્યો થાય છે, તેમની વચ્ચે સુમેળ એટલે કે એકબીજા સાથે સુમેળ સાધી અને કાર્ય કરે, એટલે કે હળીમળીને કાર્ય કરે એવા પ્રકારની જે આખી વ્યવસ્થા છે એને સંકલન કહેવાય. બધા કર્મચારીઓ, અધિકારીઓ કે કોઈ વ્યક્તિઓ જ્યારે કામ માટે ભેગા થાય છે ત્યારે એકબીજા સાથે હળીમળીને જે કાર્ય કરે તો એ જ સંકલન છે તેમ આપણે કહી શકાય. આયોજનથી લઈ અને અંકુશ સુધી સંકલન તો હશે, એટલે કે આપણું આયોજન હોય તો ભલે અને છેલ્લું અંકુશ, પ્રથમ આયોજન અને છેલ્લું અંકુશ, આ બધા જ કાર્યો માટે કે વ્યવસ્થા તંત્ર, કર્મચારી વ્યવસ્થા બધું આવી ગયું, એ બધાની અંદર સંકલનની આવશ્યકતા છે, એટલે કે જરૂર છે, તો જ કાર્ય આપણને સફળતાથી થઈ શકે. તો સંકલનની કેટલીક લાક્ષણિકતાઓ, બે ગુણની અંદર પ્રશ્ન પૂછી શકાય, સંકલનની લાક્ષણિકતાઓ. તો એની અંદર વિગતવાર આપણે નથી, ખાલીના મુદ્દા યાદ રાખવાના છે. સંકલન વગર સંચાલન પ્રક્રિયા શક્ય નથી. જો સંકલન નથી તો આપણી સંચાલન પ્રક્રિયા જે છે, આપણું આયોજન છે, આપણી વ્યવસ્થા છે, સંચાલન માટે આપણે જે જે પ્રયત્નો કર્યા છે એ બધું અશક્ય બની શકે છે. સંચાલનને જો સફળ બનાવવું હશે તો સંકલન હોવું જરૂરી છે, બરોબર? એટલે એ આવશ્યક છે તેમ આપણે કહી શકાય છે. દરેક સપાટી થતું કાર્ય, અગાઉ જ આપણે વાત કરી, આપણે ત્રણ સપાટી છે, ઉચ્ચ સપાટી, મધ્ય સપાટી અને તળ સપાટી. આ ત્રણેય સપાટી સંચાલનનું, સોરી, સંકલનનું કાર્ય થતું હોય તેવું જોવા મળે છે. સફળતા માટે માહિતી સંચારની વ્યવસ્થા કાર્યક્ષમ હોવી જોઈએ. માહિતી સંચાર ઉપરથી લઈને નીચે સુધી, નીચેથી લઈ ઉપર સુધી જે માહિતી ઉપરથી નીચે, નીચેથી ઉપર જે મોકલાવાની છે એના માટે ચોક્કસ માર્ગ હોવો જોઈએ, બરોબર છે? અને સામેવાળા વ્યક્તિને સમજ પડી શકે, સમજી શકે તેવા પ્રકારનો માહિતી મોકલાવાની પદ્ધતિ હોવી જોઈએ. જો માહિતી ખોટી થશે, હું તમને કોઈ એમ કહું કે આ વસ્તુ નહીં પૂછાય અથવા તો કોઈ ખોટું તમને કોઈ વ્યાખ્યા દેખાડી દઉં, તો તમને તો એવું જ લાગશે ને કે સાચું છે, પણ એ હું ખોટું કહું છું તો તમે ખોટાને સાચું માની લેશો. તો માહિતી કેવી થઈ? ખોટી થઈ ને? તો માહિતી સંચાર ખોટો થવો જોઈએ નહીં. એટલે એના માટે ચોક્કસ વ્યવસ્થા ગોઠવવી છે. કોઈ કર્મચારી દ્વારા કોઈ અન્ય વ્યક્તિ ફલાણા ફલાણા ફલાણા, આપણે ગામમાં શું થતું હોય, આપણે કોઈ વ્યક્તિ ઓલા ખૂણે પડ્યો હોય, ઓલા ખૂણે પૂછવાનું થાય, ઓલા આપણે ખાલી પડ્યો છે, ઓલા ખૂણે પૂછો કે ત્રણ રોટિયા ખાઈ ગયો, કંઈ એવું થયું જ નથી, ખાલી પડી ગયો હતો. પણ ઓલા જાપે આપણે પોતા પોતા શું માહિતી મળે કે ફલાણો છોકરો ત્રણ રોટિયા ખાઈ ગયો. આ શું થયું? માહિતી સંચારની કોઈ ચોક્કસતા નથી, કાર્યદક્ષતા નથી. કાર્યક્ષમ હોવું જોઈએ, એના માટે ચોક્કસ પદ્ધતિ હોવી જોઈએ, જેથી કરી માહિતી ખોટી ક્યાંય આગળ થાય નહીં. તો સંકલનને જો સફળ બનાવવું હોય તો માહિતી સંચારની વ્યવસ્થા યોગ્ય હોવી જોઈએ. સહકાર વગર સંકલન શક્ય નથી. સૌનો સાથ સૌનો વિકાસ, એમના વિકાસ થઈ શકે નહીં. એ જ રીતે અહીં સહકાર હશે તો જ સંકલન શક્ય બનશે, નકર એકબીજાના ટાંટિયા ખેંચશો તો સંકલન શક્ય છે નહીં. સાધનોનો મહત્તમ ઉપયોગ સંકલન દ્વારા શક્ય બને છે. આપણી પાસે સંકલન હોય, કયું કાર્ય કોણ કરશે, કેવી રીતે કરશે, કોના પ્રમાણમાં થશે, એકબીજાને મદદ કરશો તો જ આપણા જે સાધનો જે છે સાધનોનો વધુ ને વધુ ઉપયોગ કરી શકાય છે અને વધુ ને વધુ ઉપયોગ થાય તો જ આપણા એકમને ફાયદો થઈ શકે, વધુ આવક મેળવી શકાય, નફો મેળવી શકાય. કેમ? તો કે સાધનનો વધુ ને વધુ ઉપયોગ થઈ શકે છે. ત્યારબાદ સંકલનનું મહત્વ, એ પણ ઘણીવાર પ્રશ્ન પૂછાયેલો છે. તો એમાં પણ આપણે વિગત નથી, માત્ર એના મુદ્દાઓ યાદ રાખવાના છે. સંચાલનના વિવિધ કાર્યો સંકલનથી અસરકારક બને છે. સંચાલન વિવિધ કાર્યો એટલે શું? આયોજન, વ્યવસ્થા તંત્ર, દોરવણી, અંકુશ, કર્મચારી વ્યવસ્થા, આ બધા સંચાલનના કાર્યો છે. સંચાલનના બધા જ કાર્યોને જો વ્યવસ્થિત એટલે કે અસરકારક બનાવવો, એટલે કે આયોજન પરફેક્ટ કરવું છે, કર્મચારી વ્યવસ્થા પરફેક્ટ કરવી છે, એટલે કે યોગ્ય બનાવવું છે, તો એના માટે સંકલન જરૂરી છે. ભરતી માટે બેઠેલા કર્મચારીઓ એટલે કે અધિકારીઓ એકબીજા સાથે કોઈ તાળમેળ જ નહીં બેસતો હોય, વાદ વિવાદ હશે, મગજ વિચાર જુદા હશે, તો શું ભરતીની પ્રક્રિયા એટલે કે કર્મચારી વ્યવસ્થાની પ્રક્રિયા સરળ થઈ જશે? નહીં થાય. કારણ કે બધા એકબીજા સાથે સંકલનથી જોડાયેલા હશે, એકબીજાના મન ભેદ નહીં હોય તો જ કાર્ય સરળ થઈ શકે. તો આમ આપણા બાકીના કાર્યોને સરળ બનાવવા હોય તો આપણે સંકલનની આવશ્યકતા રહેલી છે. તો પહેલું જ મહત્વ, એકમના બધા કાર્યો સરળતાથી કરી શકાય છે, કારણ કે એકબીજાને મદદ કરવાની ભાવના છે, એકબીજા સાથે જોડાવાની ભાવના છે, તો એના કારણે બધા જ કાર્યો સરળતાથી થાય છે. બધા કાર્યો થશે તો ખરા, પણ કેવા છે? સરળતાથી કરી શકાય છે. બરોબર? તો આમ સંકલનના કારણે એકમના બધા જ કાર્યો જે છે એ સરળતાથી કરી શકાય છે. કોઈ કામ કરવાનું રહી જતું નથી, એટલે કે બેવડાતું નથી. જો સંકલન હશે તો કોઈ કામ રહી જશે અને એકને કામ વારંવાર નહીં થાય, એટલે બેવડાવતું નથી. બરોબર? એટલે સંકલન હશે તો બધા જ કાર્યો વ્યવસ્થિત થશે, કોઈ કાર્ય રહી નથી જતું અને કોઈ કાર્ય ડબલ વાર થતું નથી.
એકમના જુદા જુદા વિભાગોમાં સંવાદિતા જળવાઈ રહે છે. સંવાદિતા જળવાઈ રહે છે. સંકલન હશે તો કર્મચારીઓ વચ્ચે કોઈ ભેદભાવ કે મેલભાવ નથી, વિરોધાભાસ નથી. અને પરિણામે આખું એકમનું વાતાવરણ જે છે એ યોગ્યમય બનતું હોય, એકબીજા સાથે સંવાદિતા હોય તેવું જળવાતું હોય તેવું જોવા મળે છે. એકમના વિવિધ વિભાગોના કાર્યોને તેના ક્રમ અને સમય વચ્ચે સમતુલા જળવાય છે. બધા જ કાર્યો એક સમય નથી થતા. એકમની અંદર બધા જ કાર્યો ચોક્કસ સમય થતા હોય છે. ઉત્પાદનનું કાર્ય, વેચાણનું કાર્ય, કાચા માલની ખરીદીનું, એના ઉપર પ્રોસેસિંગ કરવાનું કાર્ય, એના ઉપર કોઈ બીજી વધારાની કામગીરી કરવાનું હોય, પેકિંગનું કાર્ય હોય, દરેક કાર્ય જુદા જુદા અને ચોક્કસ સમય થાય છે. તો કોઈ એક વ્યક્તિનું કાર્ય ઝડપી હોય, કોઈ વ્યક્તિનું કાર્ય ધીમું હોય તો ચાલે ના. એ બધા વચ્ચે એક તાળમેળ હોવો જોઈએ. જો તાળમેળ નહીં હોય તો કંપનીનું ઉત્પાદનનું કાર્ય સરળતાથી થઈ શકતું નથી. એટલે વિવિધ વિભાગોના જે કાર્યો થાય છે, તો જે વિભાગનો ક્રમ પહેલો છે, જે વિભાગને જેટલા સમય લાગતો હોય, એ બધા વચ્ચે સંતુલતા રહેવી જોઈએ, તો જ સફળતા મળે. ક્યારે રહે? સંકલન હશે તો. નકર પોતપોતાનું કામ કરશે તો સંકલન નથી, તો એના કારણે આ ક્રમ જળવાશે નહીં. જેના વહેલા ઉત્પાદન થવું જોઈએ, જેની પ્રક્રિયા વહેલા થવી જોઈએ, એ લેટ હાલતું છે. જે પાછળ હાલતો હોય છે એ બેઠો છે. કેમ? તો કે ઓલાની રાહ જોઈને બેઠો છે. એટલે એ પ્રકારનું હોવું જોઈએ ને, એના માટે સંકલન જરૂરી છે. એકમમાં નક્કી કરેલા હેતુ સિદ્ધ થઈ શકે છે. આપણે જે હેતુ નક્કી કર્યા છે કે જે આપણે હેતુઓને પાર પાડવાના છે, એ ત્યારે જ સિદ્ધ થઈ શકે છે કે બધા વ્યક્તિઓ મળીને કામ કરે, હળી મળીને કાર્ય કરે. એટલે કે આપણા હેતુઓને સિદ્ધ કરવા માટે કંપનીની અંદર કે એકમની અંદર સંકલન હોય તો સરળતાથી આપણા હેતુઓ ઓછી પડતર કિંમતે સિદ્ધ થઈ શકે છે. બરાબર વિદ્યાર્થી મિત્રો? તો સંકલનનું જુદી જુદી રીતે મહત્વ છે. તો સંકલનનું મહત્વ અને એની લાક્ષણિકતાઓ, આ બે પ્રશ્નો ઘણી બધી વાર પૂછાયેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, એ પ્રશ્નને આપણે આઈએમપી પ્રશ્ન તરીકે ધ્યાનમાં લઈશું. તો આજ આવા જ પ્રશ્નો માટે આપણે નેક્સ્ટ પિરિયડની અંદર વિદ્યાર્થી મિત્રો મળતા રહીશું, જેથી કરી તમને આવા અવનવા પ્રશ્નો અમારા તમને મળતા રહે વિદ્યાર્થી મિત્રો. તો આજના પિરિયડની અંદર આટલું જ. આપણે નેક્સ્ટ પિરિયડની અંદર મળતા રહીશું. આભાર, ધન્યવાદ.